હેલો ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે જઈ રહ્યા છીએ બારે. જો તળાવ, મસ્ત મસ્ત નજારો દેખીએ છે ને. પાણી કેટલું છે જો. અહીંયા રોડ કોઈદો લાગે થોડો.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં? બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ. જોઈ લ્યો ઉપર પાણીનો વ્યૂ જોઈ લ્યો.
પાણી જોઈ લ્યો, પાણી, લાલપરી તળાવ.
તો ફેમિલી વિડીયોમાં બન્યા રહીજો.
હેલો ફેમિલી, આવી ગયા આપણે સસરાની વાડીએ. જો ઘઉં વાવ્યા છે, લસણ વાવ્યું છે, આગળ ગુલાબની ખેતી છે. હમણાં તમને હીરવા છે ને ગુલાબની ખેતી બતાવે. આખો બે વીઘાના ગુલાબ વાવ્યા છે.
જોઈ લ્યો,
આ છે ઘઉં,
જોઈ લ્યો. ખાઉં.
આગળ લસણ, લસણ છે. જો વ્યૂ નજારો જોઈ લ્યો કેવો આવે, સુપર.
સૂરજ
હાલો ફેમિલી, આવી ગયા ગુલાબ. જો બે થી ત્રણ વીઘાના ગુલાબ છે. જો આ છે ગુલાબની ખેતી, મસ્ત મજાના ગુલાબ આવ્યા છે, સુપર.
આ તોડી લઉં.
મોટા મોટા તોડ લે. જો લાઈવ યાર યાર આવા આવા તોડ લે, આ તોડી લે આપણે ગુલાબ.
આ અહીંયા જોઈ લ્યો. આ
જો હમ
મસ્ત મસ્ત આવી ગયા છે ગુલાબ.
આ છે મસ્ત મસ્ત ગુલાબની ખેતી. મારા હીરોભાઈ છે ને જે ગુલાબ તોડે છે. હા લઈ લે બે,
આ કાંટા લાગે.
કાંઈ ન લાગે, જો આવી રીતના આમ તોડ લેવાય. છે ગુલાબનો ગોટો, ગુલાબ ગુલાબ. જો
મસ્ત સુગંધ આવે હો.
ચલો ફેમિલી બન્યા રહેજો વ્લોગમાં. જો ફેમિલી, સો ફૂટનો કૂવો છે, ઊંડો ઊંડો. આમાં દેખાય છે કાંઈ તમને? જો કેવડો કૂવો છે,
મોટો જબર કૂવો હો પણ.
સો ફૂટનો છે. જો હા હા, આ બળદ બાંધ્યા છે અહીંયા, પાછળ ગુલાબ ઊભા છે. મસ્ત મસ્ત સો ફૂટનો કૂવો છે. વ્યૂ જોવો, નજારો વાડીનો જોવો તમે. ફેમિલી આવી ગયા બહારથી ઘરે, ગયા તા તેલના ડબ્બા લેવા. જુઓ ખડકાઈ ગયા હે ને.
છ ડબ્બા હે.
આ કામનું બાચકું તૈયાર થઈ ગયું છે દેવા જવાનું. એ ભાઈ લાઈક કરવાનું કહી દે. આ લઈ એ ચોકલેટ, એ ચોકલેટ, આ જો એ ચોકલેટ, લાઈક કરવાનું, લાઈક કરવાનું કહી દે. હાલ લાઈક કરવાનું કહી દે. તો આ ભાઈ હે ને આજ બની રહ્યા છે ફેમિલી ભૂંગરા બટેટા. જુઓ તરાઈ ગયા ભૂંગરા બટેટા, બનાવવાના બાકી છે. એ બની જાય ને પછી તમને બતાવું આખી રેસીપી. જો હેલી લાઈક કરવાનું કહી દે તું. હા એમ લાઈક કરો. હલો ફેમિલી, વિડીયોમાં બન્યા રહીજો, આગળ તમને બતાવું ભૂંગળા બટેટા. હાલો મિત્રો, આપણે તેલ, કાશ્મીરી મરચું, થોડુંક તીખાશ પૂરતું મરચું, સ્વાદ પૂરતું મીઠું નાખી દીધું છે. એમાં આપણે નાખવાના છે આ બટેટા. નાખી દઈએ બટેટા.
નીચે પડે.
લાવો બટેટા નાખીને આપણે હલાવી નાખીએ. તો મિત્રો બટેટા આપણે છે ને ચટણીમાં પલાળીને રેડી થઈ ગયા છે. હવે આપણે એને વઘાર કરવાનો છે, તો કરી નાખી વઘાર. જો કઢાઈ મુકાઈ ગઈ છે, હમણાં તમને વઘાર કરીને બતાવું. લસણ આમાં આવી ગયું છે, મિક્સરમાં છે જ અમથું મીઠું નાખીએ, બહુ ન નાખ. અને આપણે પાણી મિક્સ કરી દીધું છે. હવે આને આપણે ચડાવવાનું છે મિક્સરમાં. ચડાવો,
ચટણી નાખ દવામાં.
ચટણી નાખવાની છે. આ ચટણી નાખો કાશ્મીરીની થોડીક તીખી,
ક્યાં ગઈ કાશ્મીર?
એ નો તીખી નાખ.
કાશ્મીર એમાં નાખી દે, આમાં તીખી નાખ દે.
હા તીખી નાખ,
હીરવન વળી પાછ તીખા લાગશે.
એ બધું ખાઈ જાય એમ. મિક્સરમાં હે ને મિત્રો પીસી લેવાની. આપણે લસણની ચટણી તૈયાર થઈ ગઈ છે મિક્સરમાં. હવે આપણે આ તેલ થોડુંક નાખામાં જરીક એવું
જાજુ થઈ જાય બસ. હવે
ન થાય જાજુ, એક પાવરું થોડુંક નાખ, અડધું પાવરું તેલમાં હે ને
કોરા મોરા જોઈએ.
ગેસ કરી દે ચાલુ આપણે.
એડ કરી દીધી હવે.
હાલો હિંગ આપણે નાખીને હવે મરચું નાખ દે, ગ્રેવી કરેલું મરચું નાખવાનું હોય. હવે એમાં આપણે હલાવી
તીખા થઈ જાય પછી તીખા લાગશે.
કાંઈ ન થાય.
હા, લેસી તીખા કીધું ભૂંગરા બટેટા કરે.
જો હવે ને આપણે આમાં થોડોક મસાલો એડ કરવાનો છે, સડી જાય ને એટલે. મિત્રો, આમાં જીરું ને હળદર નાખી દેવાની છે. સ્વાદ પૂરતું તમારે તીખું ખાવું હોય તો ઓલી પછી ચટણી એડ કરવાની. હવે આપણી ગ્રેવી થઈ ગઈ તૈયાર. જુઓ, મસ્ત મસ્ત.
હવે નાખ દે આમાં ભૂંગળું.
હવે આમ હવે આમાં ગેસ બંધ કરીને ભૂંગળા નાખી દો. હવે આપણે ગેસ બંધ કરી દીધો, આમાં નાખી દે આપણે બટેકા. નાખી દો બટેકા, હલાવી નાખો. હાલો, રેડી, હલાવી નાખો.
હાંજી હાંજી લઈ લો.
મિત્રો, આપણા બટેટા થઈ ગયા તૈયાર. હવે એમાં આપણે લીંબુ એડ કરવાનું છે અને માથે થોડીક કોથમીર નાખી દેવાની.
આ લ્યો લીંબુ.
હાલો મિત્રો, આમાં છે ને લીંબુ એડ કરી દીધા આપણે અને કોથમીર નાખી દઈ. બસ, લીંબુ એટલું છે, અડધું તાજું થઈ ગયું. નાખી દો કોથમીર. હાલો,
અહીંયા રાખ્યા છે બસ,
કોથમીર.
અંદર રાખ આમ થોડોક.
જો આમ થઈ ગયા બટેટા અને ભૂંગળા તૈયાર. હાલો ફેમિલી, આપણા બટેકા થઈ ગયા તૈયાર, ભૂંગળા ને બટેકા. હવે જોઈ લ્યો, જમવા બે ગયા. મારી લે ટેસ્ટ કેવોક છે. જો, એ મજા આવે હો. ખાવ. હાલો ફેમિલી, થઈ ગયા ભૂંગળા બટાટા ખાઈને ઊભા. આમ ખાવાનો પ્રોગ્રામ હાલે છે. આજના વ્લોગમાં આટલું જ. તો અમારો વ્લોગ કેવો લાગ્યો તો કમેન્ટમાં કહી દેજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.